નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ડોનાલ્ડ ટ્રમ્પના 50% ટેરિફ પર પીએમ મોદીનો વળતો જવાબ, કહ્યું ખેડૂતોના હિત સાથે સમાધાન નહીં કરીએ. બંગાળની ખાડીમાં 12 કે 13 ઓગસ્ટની આસપાસ એક સિસ્ટમ બનશે, જે 16 ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત કરશે. મોદીએ ટ્રમ્પનું સુરસુર્યું કરી નાખ્યું, ટેરિફ પર મોટો ઝટકો, એક જ ઝાટકે 31,500 કરોડની બોઈંગ ડીલ કેન્સલ કરી. વડોદરામાં 8 મહિનાનું બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત, અત્યાર સુધીમાં 17 બાળકોના મોત. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે 9થી 12મા ધોરણ સુધી ભગવદ્ ગીતા ફરજિયાત, ઉર્દુ શાળાઓમાં પણ ભણાવવામાં આવશે. ટ્રમ્પની ફરીથી ટેરિફ ધમકી, ભારતના ફાર્મા ક્ષેત્ર પર 250% ટેરિફ લાગશે, કંપનીઓના શેર ગગડી ગયા. મોદીએ પોતાનો ઉત્તરાધિકારી નક્કી કરી લીધો છે, મુખ્યમંત્રી યોગી પીએમ પદની રેસમાંથી બહાર, રાજકીય ગલિયારાઓમાં ઉથલપુથલ. રક્ષાબંધન પર બહેનોને મળશે ડબલ ગિફ્ટ, સરકાર આપશે 1500 રૂપિયાની ભેટ. સોગંદનામા પર હસ્તાક્ષર કરો નહીં તો પગલાં લેવામાં આવશે, ચૂંટણી પંચનો રાહુલ ગાંધીને સ્પષ્ટ ઇશારો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓ માટે સુવિધામાં વધારો કરશે. ટ્રમ્પના 50% ટેરિફથી 8 બિલિયન ડોલરના ડાયમંડ એક્સપોર્ટ પર સંકટ, સુરતના હીરા ઉદ્યોગ પરના ગ્રહણથી 12 લાખ લોકોને સીધી અસર. ગુજરાતમાં 3.65 કરોડ લોકો મફત અનાજ પર નિર્ભર, ગરીબી તો હટી નહીં પણ ગરીબોની સંખ્યામાં વધારો. વેપાર તણાવ વચ્ચે આરબીઆઈએ વ્યાજદરમાં ઘટાડો અટકાવ્યો, રોકાણકારો સાવચેત. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, ખેડૂતોને 8 કલાકને બદલે 10 કલાક ખેતી માટે વીજળી આપશે. અંબાલાલ પટેલે ખેડૂતો માટે કરી મોટી આગાહી, 15 ઓગસ્ટ પછી ભારે વરસાદ થવાની શક્યતા. ભારત વિરુદ્ધ ષડયંત્ર નિષ્ફળ, બાંગ્લાદેશે પાકિસ્તાન અને ચીનને આપી સ્પષ્ટ ચેતવણી. રૂબરૂ મળ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા એક શબ્દ ન બોલ્યા, ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો મોટો દાવો. રાહુલ ગાંધીની પદયાત્રા પહેલા એક મજબૂત દલિત નેતા અશોક રામનું રાજીનામું. વાહન ચાલકો માટે નવી મુસીબત, કોઈપણ ભૂલ કરશો તો થશે આરસી અને લાયસન્સ રદ. સાઉદી અરેબિયામાં મૃત્યુદંડનો રેકોર્ડ, એક જ દિવસમાં 8 લોકોને લટકાવી દીધા. કબૂતરખાના બંધ કરવા પર મુંબઈમાં જૈન સમુદાય મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
જમીન વેચો નહીં, તેમાં ભાગ માગો, રાજ ઠાકરેએ મહારાષ્ટ્રમાં ફરી મરાઠી મુદ્દો ઉઠાવ્યો. ખેડૂતો માટે ખુશખબર, ખાતર સંબંધિત ફરિયાદોના નિવારણ માટે રાજ્યભરમાં જુદા જુદા સ્તરે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા. 200ને પાર જશે પેટ્રોલ ડીઝલના ભાવ. રશિયન તેલ પરના અમેરિકાના હુમલાથી ભારતને 9,60,000 કરોડ રૂપિયાનો ફટકો પડશે. પાટીદાર સમાજના ગરબા ક્લાસીસ વિરોધને ભાજપ નેતા અલ્પેશ કથિરિયાનું સમર્થન. એસએસસી પરીક્ષા રદ કરવાનો મુદ્દો સંસદમાં પહોંચ્યો. આપ સાંસદ સંજય સિંહ સરકારને પ્રશ્નો પૂછશે. ફિલિપાઇન્સ ભારતની શક્તિશાળી BrahMos supersonic cruise missile system ખરીદનાર પ્રથમ દેશ બન્યો. ઈરાનને પરમાણુ કાર્યક્રમ યોજવાનો હક, પાકિસ્તાનને સમર્થન આપીને અમેરિકાની પીઠમાં ખંજર ભોંક્યું. આજે અમદાવાદમાં તમામ બેંક પેન્શનરોની ભૂખ હડતાલ. ગુજરાત સરકાર જીએસપીસી બ્રાન્ડ બંધ કરશે, ગુજરાત ગેસ સાથે વિલીનીકરણ થશે. રિયલ એસ્ટેટ ફરી ધમધમી ઉઠશે. હોમ લોન, કાર લોન જેવી બધી જ લોન સસ્તી થવાની સંભાવના. મણિશંકર અય્યરે કહ્યું, કોઈ માનવા તૈયાર નથી કે પહેલગામ હુમલો પાકિસ્તાને કર્યો. તેજસ્વી યાદવની મુશ્કેલી વધી, બબ્બે વોટર આઈડી કાર્ડ અંગે ચૂંટણી પંચે શરૂ કરી તપાસ. સુરતમાં ફ્રેન્ડશીપ ડેના દિવસે બે મિત્રો વિખૂટા પડ્યા, ઝેરી દવા પીને નદીમાં લગાવી છલાંગ, એકનું મોત. રશિયામાં ફરી 7ની તીવ્રતાના ભૂકંપથી ધંધણી ઉઠી ધરા, 600 વર્ષ બાદ ફરી ફાટ્યો જ્વાળામુખી. ગુજરાતમાં 7 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ચૂંટણી પંચે તેજસ્વી યાદવને ફટકારી નોટિસ, નકલી ઓળખ કાર્ડ બતાવ્યું હોવાનો દાવો. તાપી જિલ્લામાં લંપી વાયરસે માથું ઊંચું કર્યું, 28 પોઝિટિવ કેસ નોંધાતા પશુપાલક વિભાગમાં ચિંતાનો માહોલ. ભાવનગરથી અયોધ્યા સાપ્તાહિક ટ્રેનનો શુભારંભ, અન્ય બે ટ્રેનોને પણ રેલવે મંત્રીએ આપી લીલી ઝંડી. રક્ષાબંધન પહેલા મળી શકે છે ખુશખબરી, આરબીઆઈ ફરી એકવાર રેપો રેટમાં ઘટાડો કરે તેવી શક્યતા. ભાવનગર હવે બનશે ટેકનોલોજીનું હબ, કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવો IT park બનાવવાની જાહેરાત કરી. મોદી યોગીનું નામ લેવા મને મજબૂર કરવામાં આવી, સાધ્વી પ્રજ્ઞા ઠાકોરના એટીએસ પર ગંભીર આરોપ. અમેરિકામાં બેરોજગારીનો દર 2012 પછીથી અત્યાર સુધીમાં સૌથી વધુ. ભારત અમેરિકા માટે કૃષિ અને ડેરી ક્ષેત્ર ખોલશે નહીં. ટ્રમ્પની ધમકીનું સુરસુર્યું, રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું ચાલુ રાખશે ભારત. મધ્યપ્રદેશમાં બેરોજગારીનું ભયંકર ચિત્ર, 25 લાખથી વધુ યુવાનો બેરોજગાર.
ભારત દર વર્ષે અમેરિકાને 86 બિલિયન ડોલર જેટલી નિકાસ કરે છે. પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે સરકારનો મોટો નિર્ણય, પ્રવેશ માટે વયમર્યાદાઓ હળવી કરાઈ. બિહારમાં કોંગ્રેસે ચોંકાવ્યા, ચૂંટણી લડવા કર્ણાટક, તેલંગાણા જેવા પ્લાન પર વ્યૂહનીતિ ઘડી. રાહુલ ગાંધીનો દાવો, ચૂંટણી પંચે મતદાન યાદીમાં ગોટાળો કર્યો, 5 ઓગસ્ટે બેંગલુરુમાં પુરાવા આપશે. છત્તીસગઢ ભારતનું સૌથી વધુ દારૂ પીનારું રાજ્ય છે, જેમાં કુલ વસ્તીના લગભગ 35.6% લોકો દારૂ પીવે છે. બ્રિટને ભારતને 12 દમનકારી દેશોની યાદીમાં મૂક્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ડઝનબંધ દેશો પર 10થી 41% સુધીના ટેરિફ લાદવાના આદેશ પર હસ્તાક્ષર કર્યા. તહેવારોની સિઝનમાં ગૃહિણીઓ માટે ખુશખબર, સિંગતેલના ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો. ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો કર્યો. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય દ્વારા દેશભરમાં ટ્રક ડ્રાઈવરો માટે અપના ઘર વિશ્રામ સુવિધા શરૂ કરશે. ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી 9 સપ્ટેમ્બરે યોજાશે, 21 ઓગસ્ટ સુધીમાં નામાંકન થશે. ડોનાલ્ડ ટ્રમ્પના એક નિર્ણયથી સુરતમાં 8 લાખ લોકોની નોકરી પર મોટો ખતરો, હીરા ઉદ્યોગને પડશે 12,000 કરોડથી વધુનો બોજ. હાર્દિક પટેલે મુખ્યમંત્રીને કહ્યું, કામ નહીં થાય તો ઉપવાસ આંદોલન પર બેસી જઈશ. બીજેપીને લાગ્યો મોટો ઝટકો, પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજમાં સામેલ થયા સુધીર કુમાર શર્મા. માનહાનિ કેસમાં કંગનાને મોટો ઝટકો, પંજાબ હરિયાણા હાઈકોર્ટે અરજી ફગાવી. ભારત અમેરિકા પાસેથી F-35 fighter jet નહીં ખરીદે, સંરક્ષણ મંત્રાલયનો દાવો.